ફેમિલી, આમાં છે ને આવા ઢૂમા બહુ આવે છે. અને આમ જો ભાઈ, ખાકડી આવી આમ જો. તો બધું મિક્સમાં બનાવ્યું છે ભાઈ. આજમાં છે ને ટેસ્ટ કંઈક અલગ આવવાનો છે. આપણે એક દોરનો માલ કેટલો આવે એ તમને બતાવી અને કઈ રીતે ઉપાડી એ પણ બતાવી. અને કસરા પાણી જો તમે, એટલે આમાં નાખો ને પાપલેટ ને એવું. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે ભાઈ વાંકામાં નીકળી ગયેલા છીએ. વાંકા બોલે તો ભાઈ ગળ્યું. એમાં છે ને આપણે ખાકા મચ્છી પકડવાની છે. અને અત્યારે તો છે ને આપણે ભાઈ બોટ ભેગ્યું થઈ ગયું છે. જાફરાબાદની ઘણી બધી બોટું છે, હું તમને બતાવું. એને હું કહેતું ન કહું કે તમે ભાઈ બહાર વ્યા જાઓ, અમારા નાના માણસોને ત્યાં જ આવું. અને એને તો એને મોટા મશીન હોય એટલે બહાર વ્યા જાય તોય પણ હાલે ભાઈ, એને પોહાય. અને ભાઈ કેટલી બધી બોટું છે તો એ કઈ રીતે કામ કરે એ તમને થોડું ઘણું બતાવી દઉં. તો ચાલો બિનારો. તો ફેમિલી, આપણી બોટ આ રીતની કંઈક છે મસ્ત મજાની. અને તો બીજી બોટ અહીંયા છે ભાઈ મસ્ત મજાની. ને જો આવડે આવી રીતે કંઈક કામ કરે છે ભાઈ. તો ચાલો ફેમિલી, આપણે જોઈએ ભાઈ કઈ રીતે કામ કરે. ચાલો બિનારો. તો ફેમિલી, આમ જો તમે, આપણે ભાઈ બોટમાં આવી ગયા છીએ. અને આ બોટ તો કેટલી ભીડમાં ભાઈ જાય છે. અને હું તમને છે ને કલ્લા દેખાડું ભાઈ.
કલાક.
આમ તો કેટલા કલ્લા ઉડે અહીંયા. આપણે તો તમે આ ઉપાડે છે ને જાળ, એમાંથી ખરે નહીં ખાવા આવેલા છે.
એમાં ખરે નહીં ખાઈ જાય. માદળી ને એવું કરે તો ખાઈ જાય હમણાં.
તો માછલા ખાવા આવ્યા તો ખાઈ ગયા.
હમણાં આ ગુમલી ખાઈ ગઈ તો.
તો આ રીતના ભાઈ માછલા ને એવું બધું ખાય છે.
હું દોર માં કાઢે.
આમ તો ફેમિલી દોરમાલી ભાઈ કાઢી કાઢી માછલા ખાય છે, નીકળતા નથી તોય ખાય છે.
નીકળતા જ નહીં તો.
અને બાકી જો આપણે કે માછલા આવે છે જો ભાઈ. અને કેટલા પક્ષી ભાઈ, એક બોટે એટલા એટલા પક્ષી હોય. એવી તો આમાં ઘણી બધી બોટું છે અને ઘણા બધા પક્ષી પણ છે. આમ જો
આપડી બોટ જો પણ હાલી.
જો કેટલા પક્ષી ભાઈ, આ રીતનું છે. તો ચાલો બિનારો બધાય. તો આમ જો ફેમિલી, આ નાનો એવો ખાગો આવી ગયો છે, કાંટા વાળો છે, એટલે કુરજીભાઈ દરિયામાં ફગાવી ગયો.
આવલો આપડે કાળિયો ખાગો આવે ને મોટો ઈ હે.
હા જો ભાઈ, આવો ખાગો છે અને એને ફગાવી દેવો પડે, નકર કાંટા વગાડી દે, વગાડી દે ને.
હા જો એક બીજો.
હા જો ભાઈ, આમાં છે ને એવા નાના નાના ખાગા ને એવું બધું છે, હોંડિયા અને ભાઈ પાપલેટ ને એવું બધું છે. જો તો હાલો હું તમને બતાવું. અને જો ગુમલા અને ફેમિલી, આમ જો પાપલેટ પીસ પણ આવેલી છે નાની નાની. જો તમે કઈ લાટ માલ તો નથી, આમ જો હાવ થોડો થોડો માલ આવે. કસરા પાણી જો તમે, એટલે આમાં નાખો ને પાપલેટ ને એવું. આ રીતે છે બધો માલ. બળસીન બળસીન કાઢીને પાટીને.
ઓક્ટોપસ દેખો.
વાહ, અમારે કુરજીભાઈ તો ઓક્ટોપસ પકડી લીધું ભાઈ, નાનું એવું છે. અને ભાઈ આમાં તો બધી માલણી ને એવું બધું ભેગું કરેલ છે, ખૂટો છે બધું. અને આ બાઈસામાં તો ગુમલા છે. બાકી તો આ બધું આને છે ને ખૂટો કહેવામાં આવે. અને આ શું છે, આ ગળસી જેવા ગુમલા છે નાના નાના, આમાં થોડાક મોટા છે એવું છે. અને કેરેટમાં શું ચાલુ જોઈએ. અને ફેમિલી, આમાં જુઓ તમે પાપલેટ છે અને મોટા લાલ પટો હોંડિયા છે. બાકી આમ જો આમાં છે ગુમલા, અને ગુમલા કહેવામાં આવે. બાકી આવડે તો જમવા માટે છે ને ભાઈ રિપેર કરેલા હોંડિયા, પણ આવડે ફોલેલા નથી, ખાલી માથાને પૂંછડા કૂટેલા છે. બાકી આમ જો તમે ભાઈ બતકું દો, જો કેટલી બધી ભાઈ બતકું છે કેમ પણ. અને ફેમિલી આમ જો આ કયું માછલું છે તમે કોમેન્ટ કરીને કહેજો.
હે.
જો આમાં આવું કંઈક માછલા બધું આવે છે, પાપલેટ બગા છે ને આવું બધું છે. જો અને આવડા બધા છે ને નોખું કરે છે. બાકી આમ જો ફેમિલી આવી બોટ આપણે છે ને તમે સપોર્ટ કરો એટલે ક્યારેક લઈશું, હંમેશા માટે તમે બધા સપોર્ટ કરતા રહેજો. બાકી આ રીતની કંઈક બોટ છે મસ્ત મજાની, આમ જો કેવી છે આ રીતની હાલે ભાઈ જોરદાર હો. બાકી આવડા બધા ફેમિલી છે ને એના ખોલા છે અને જો આવડા બધા ગ્રેવિયા જવાના છે હવે, એટલે જો નાડાના આટલા કરી લીધા છે. હવે એકાદો બે દી કદાચ રોકાવે તો રોકે, બાકી જો આવડા ખોલા છે બધા એની વાર હાલ્યા જાય છે આપણે. જો અને આવડા બધા ભાઈઓ અહીંયા કામ કરે છે, ગુરજીભાઈ અહીંયા બેઠા છે.
સાફ કરો.
બાકી જો આવડા બધું સાફ કરે છે કેમ પણ.
બીજા ન કરે, બીજી ક્યાંની બનાવી છે એમ કે.
તો ફેમિલી આમ જો આવડા ભાઈ છે ને નાના નાના ઝીંગા કાઢ્યા છે બહાર, આની આવડા બનાવી છે બિરયાની. જો આવા કઈ કેમ મસ્ત ને. અને બાકી બીજું બધું જો કામ નોખું થઈ ગયું છે, બધું શાક છે ને સરખું કરી નાખ્યું બધું નોખું નોખું.
અહીંયા જો થોડાક.
અને આ બાજુ પણ થોડાક એટલા કાઢ્યા, કઈ લાટ માલ તો નહીં આવ્યો, થોડોક એવો આવ્યો છે. તો ફેમિલી આમ જો તમે આ બે છે ને મોસ્કા આવી ગયા છે અને કોયલું ને બસા છે અને આ સોલ પીસ.
લા ગોયલું ને બચ્ચા. આ છે સોલપી.
જો આ રીતે કંઈક સોલ પીસ છે. અને બાકી જો ગુમલાના એટલા તગારા કંઈક ભરાણે આ બાજુ પીડ્યું છે બધું.
આપણી ભાષામાં જીભડી કહેવાય જોવા.
હા એમ. બાકી જો પાપલેટ ને એવું બધું છે આમાં. જો તમે આ રીતનો માલ છે બધો, આમાં કાંઈ નથી, બધું ભાઈ ફેમિલી આવું બધું મિક્સમાં જ છે માલ.
હાલ આપણે ખોલીને જોઈ પેલા.
બાકી બગા ને એવું બધું આમાં આવે.
બગાને એવું
ભાઈ કાઠી બતાવતો એટલે મોટી કાઠી.
એવો ગાઈસ.
તો આ મોટી કાઠી છે, આ કઈક આ રીતની મસ્ત મજાની કાઠી છે. બાકી આ રીતે બધું માલ છે, બાકી કઈ લાટ માલ તો નથી ફેમિલી.
અમે આને કરતા મોટો સોલપીસ ખાધો હો.
તમે તો ખાવ ને. <laughs> હા એમ.
આપણે વિડીયો નથી બનાવ્યો.
તો ફેમિલી હવે છે ને ભાઈ એક દોર બાકી છે, તો આપણે એક દોરનો માલ કેટલો આવે એ તમને બતાવી અને કઈ રીતે ઉપાડી એ પણ બતાવી. અને પછી છે ને આપણી બોટ અહીંયા તક છે, હું તમને બતાવું. તો આપણી બોટ અહીંયા છે, તો પછી આપણે એમાં બહાર વટી જાવું. બાકી તો આ રીતે કંઈક કામ કરે, ચાલો બધા બન્યા રહો. તો ફેમિલી આમ જો તમે હવે છે ને ભાઈ માછલા આવવાના છે, એ બધા માછલા છે ને આમાં છે, તો કઈ રીતે ઠલવે હું તમને બતાવું. આ છે ને ભાઈ કંપો કહેવાય, કવો કંપો હે ભાઈ. જો તો ચાલો હમણાં છે ને માછલા ઠલવશે ભાઈ. તો ફેમિલી હવે છે ને જેટલા માછલા છે ને બધા માછલા હવે ઠલવવા જઈ રહ્યા છે.
હાલ સોલપીસ.
તો જો ભાઈ બધાય માછલા ઠલવાઈ ગયા છે.
ઓહો, આમાં તો દાણા ના ફેંકે.
જો બધાય માછલા ભાઈ ઠલવાઈ ગયા. તો ફેમિલી આમાં છે ને આવા ઢૂમા બહુ આવે છે. અને આમ જો ભાઈ ખાકડી આવી, આમ જો કેવી ખાકડી છે, તો જીવતી હે ભાઈ.
હા, એ મોટા.
અને આનું ધ્યાન રાખવું પડે, નકર આ કાંટો તરત વગાડી દે. ના જો એટલો કંઈક માલ આવ્યો તમને બતાવી દીધો.
મોટું મારી. હા, જો આવ્યું ને.
તો ફેમિલી આમ જો તમે મગરા ફીસ આવી ગઈ છે આવી રીતની કંઈક.
જો તમે એ જો કેમ કરે. અને જો જીવતી જીવતી ભાઈ પાપલેટ આવી, કઈ ઘટે નહીં. તો આમ જો ફેમિલી ક્રેપ આવી ગયો છે, મસ્ત મજાનો ક્રેપ છે. અને બાકી આ રીતનો બધા માછલા છે ને બધા કામે લાગી જશે ફટાફટ.
થોડીક ઓલી રાખી
તો હાલો બધું નોખું નોખું કરીએ અને આમાં કંઈક નવીન માછલું હોય ને તો હું તમને બતાવું.
આમ ગોલા પીસ.
તો આવું બધું છે. હાલો તો ફેમિલી આમ જો અમે છે ને આ બોટમાં ગયેલા હતા અને ભાઈ હવે છે ને ભાગ્યા છીએ. અને ભાઈ માલમાં શું આપ્યું ને પછી હું તમને બતાવી. થોડો ઘણો આપ્યું છે, બધું આપણે કોલ રૂમમાં નાખી દઈએ ભાઈ. જો કેટલી બધી ભાઈ બોટ છે. તો ફેમિલી આમ જો આવું કંઈક મસ્ત મજાનું આપણે છે ને બોટવાળા પાસે જમવાનું લાવ્યા. બાકી થોડી ઘણી ગુમલી લેવાની એને આપણે સૂકવી દીધી, એ પણ હું તમને બતાવી. અને આ શાકનો હવે રિપેર કરે છે અમારા કુરજીભાઈ, કેમ કે આપણે છે ને બનાવવું છે ઊંચું. કા કુરજીભાઈ?
હા, જો ગુમલા છે, પાપલેટ છે.
હાલો આવું બધું છે.
એટલે ગુમલા તો મિત્રો એક જ છે, બાકી બગા છે, ટોટરા છે અને સોલફીસ છે.
અને ફેમિલી આમ જો તમે આપણે એને મસ્ત મજાના આવા ગુમલા વીકવા છે. કેટલા છે તો આ રીતના હે મસ્ત મજાના નાના નાના કેમ પણ.
નહીં.
તો ફેમિલી અત્યારે છે ને આપણું મસ્ત મજાનું અહીં જો શાક બનવા માંડ્યું છે. તો બધો મસાલો તો પાકે અને જો આપણે હોંડિયા પણ મસ્ત મજાના રિપેર કરી નાખેલા છે. કેવા છે તો કઈ ઘટે નહીં એવા છે આવા મસ્ત મજાના. તો ચાલો અમે શાક બનાવી છે ભાઈ દરિયાની અંદર, પછી મળીએ. જો આવા કઈ ખોંડિયા છે ભાઈ, કઈ ઘટે નહીં એવા. તો ફેમિલી મસ્ત મજાનું જો શાક બની ગયું છે ને ભાણા કરવાનું ચાલુ કરી દીધું છે. તો જો બધું મિક્સમાં બનાવ્યું છે ભાઈ. આજમાં છે ને ટેસ્ટ કંઈક અલગ આવવાનો છે.
ઊંધિયું બનાવ્યું આપણે.
ઊંધિયું બનાવ્યું જો કેમ બગા ફીસ ને સોલ ફીસ ને એવું બધું છે, હોંડિયા ફીસ ને નોખું નોખું.
બગા ફીસ.
હાલો તમે બધા હવે જમી લઈ. કાકુરજીભાઈ જમી લેવું ને?
હાલો જમી લઈએ, તમે પણ વી આવો જમવા.
ને આવડા ભાઈ એમ જો નવો નવો ફોન લેવા ને કઈ હેડ હુદવા નથી દેતા, એને કઈ આવડતું નથી, શીખે એમ તો.
આ તો કેમ કરે, કોઈને અડવાઈ નહીં દેતા.
બોલો નવો નવો ફોન લીધો હે. તો ફેમિલી આપણે છે ને ભાઈ મસ્ત મજાના વાઘો બાઘો ઉપાડી દીધો ને પાવ મેકી દીધો અને ખાકી છે ને ખાલી 10 ખાકી આવી તો હું તમને બતાવી દઉં. અને અત્યારે છે ને અમારા કુરજીભાઈ કાંટા ભાંગે, તો ચાલો આપણે જોઈએ. તો જુઓ ભાઈ કાંટા ભાંગવાનું કામ ચાલુ છે, અમારા કુરજીભાઈ કાંટા ભાંગે છે. અને જો મારા પપ્પા છે ને ભાઈ બ્રશ કરે છે, તમે જુઓ આ રીતે બ્રશ કરે છે.
બડા
અને આમ જો કુરજીભાઈ મસ્ત મજાના કાંટા ભાંગે. બાકી કેટલી ખાકી આવી કુરજીભાઈ?
10.
ભાઈ 10 ખાકી આવી છે. માલમાં કઈ છે નહીં, જોવો તમે એટલો માલ છે ખાલી, બાકી માલમાં કઈ મળે નહીં. જો આ રીતનું છે. તો ફેમિલી આજનો વિડીયો આપણે પૂરો કરશું અને જ્યારે અમે ઘરે જાવ ને ભાઈ ત્યારે સેજલબેનની આઈડી બનાવીશું, બોલે તો ચેનલ બનાવીશું, એ પણ મારા ફોનમાં બનાવીશું ભાઈ. કેમ કે છે ને અમે કાંઠે જાવ ને તારે બ્લોગ આવશે, બાકી એમાં રેગ્યુલર તો બ્લોગ નહીં આવે. કેમ કે બ્લોગ આવશે તો ખરા પણ રેગ્યુલર ન આવે, કેમ કે અમે ઘરે હોય ને ત્યાંથી આવશે, બાકી અમે દરિયામાં આવી ત્યાંથી ન આવે. કેમ કે છે ને ભાઈ આ ફોનમાં આઈફોનમાં ઉતારીને તો બે રિઝલ્ટ સારું આવે એમ છે. અને એની પાસે ને ભાઈ ફોન તો હે ઘરે એક, પણ એમાં રિઝલ્ટ સારું નથી આવતું. એટલે ભાઈ તો તમે થોડો ઘણો સપોર્ટ કરજો તો આપણે સેજલબેન માટે પણ આઈફોન લઈ આવીશું. તો મળી આવે કે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.